ભાવનગર શહેર તેમજ જિલ્લામાં રામનવમી પર્વ હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી ભાવિક ભક્તો ભગવાન રામના ઉત્સાહ સાથે જોડાયા હતા ભાવનગર શહેર તેમજ જિલ્લામાં ચેતરસુદ નોમના રોજ ભગવાન રામના જન્મોત્સવની ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી જ્યારે ભગવાન રામના જન્મોત્સવને લઈ ભાવિક ભક્તો આનેરો આનંદ જોવા મળ્યો હતો ભાવનગરમાં પરંપરા મુજબ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભવિશોભા યાત્રા કાઢવામાં આવી હતી જે ભાવનગરના રાજમાર્ગો પર ફરી ફરીભંશંદ મહાદેવ મંદિર ખાતે પૂર્ણ થઈ હતી જ્યારે ગારિયાતરમાં પણ ભવિષોભા યાત્રા નીકળી હતી ભાવિક ભક્તો ખૂબ જ ઉત્સાહ સાથે જોડા હતા મહુવા તાલુકામાં પણ ભગવાન રામના જન્મોત્સવની ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી હતી જ્યારે મર્યાદા પુરુષોત્તમ એટલે ભગવાન રામ યુવાનોને જીવન કેમ જીવવું જેની પ્રેરણા ભગવાન રામ પાસેથી મળી ત્યારે આજરોજ દેશભરમાં ભગવાન રામ ના જન્મોત્સવ લઈ ભાવિક ભક્તો ખૂબ જ ઉત્સાહ સાથે ભગવાન રામ ના ધામધૂમથી ઉજવ્યો હતો